સૌથી પહેલાં તો મેઇન ટોપિક તો એ વાત કરીશ, જે ખેડૂત મિત્ર હજુ સુધી બિયારણનું રાહ જોવે છે બુકિંગ કરાવવાનું, કે અત્યારે મારી જમીન રેડી નહીં થઈ, કે જેમને બિયારણ જોતું હોય તે પ્લીઝ તમને મેં કોન્ટેક્ટ નંબર તો મારા થંબનેલ ઉપર તો આપી દીધું છે અને મારા ડિસ્ક્રિપ્શનમાં બી છે, તે જાઓ જલ્દીથી કોન્ટેક્ટ કરો અને ફટાકથી બિયારણ બુકિંગ કરાવી લેજો. નકર આ વર્ષ હવે બસ બિયારણનો પતવાનો ટાઈમિંગ થઈ ગયો છે. ખાલી હજુ સાતમા મહિનાની એન્ડ તારીખ, એની પછી તમને નહીં મળે. એટલે આજે તમે બુકિંગ કરાવશો તો સાતમા મહિનામાં એન્ડ તારીખ સુધી તમને મળી રહેશે લોટમાં. ઓકે, તે જે ખેડૂત મિત્ર હજુ બી બાકી રહે છે તો પ્લીઝ લાભ ઉઠાવી લેજો બિયારણ માટે, મીઠી લીમડી માટે. અને હા ખેડૂત મિત્ર, આ એક બે ત્રણ ઇમ્પોર્ટન્ટ વાત કહેવાની હતી, જે કે થોડીક પર્સનલ વાતો છે, મતલબ પર્સનલ લાઈફસ્ટાઈલ, જે કે બે ત્રણ દાડાથી મેં વિડીયો નહીં ચડાવ્યો યુટ્યુબ પર, Vlog ના આવ્યા મારા અપલોડ ડેલી. તે બધા મારા ખેડૂત મિત્ર, મતલબ જે ખેતરમાં જતો હતો ને કટિંગ કરવા, તો કે રિતિકભાઈ તમારા વિડીયો નહીં આવતા. પછી મને એક બે કમેન્ટ બી આવ્યા. બટ ખેડૂત મિત્ર, હું એક જ વાત કહીશ, અમુક જગ્યા ઉપર શું થાય છે, મારે વિડીયો બનાવવાનું બંધ કહે છે, પપ્પા કહે છે નહીં બનાવવાનું અમુક જગ્યા ઉપર વિડીયો. તે જે અગર મારા ખેડૂત મિત્ર એવું વિચારતા હોય રિતિકભાઈના વિડીયો બંધ થઈ ગયા છે, તે એવું સહેજે ના વિચારશો, આપણું વિડીયો કન્ટિન્યુ ચાલુ રહેશે. અને હા ખેડૂત મિત્ર, હવે રક્ષાબંધન આવે છે, રક્ષાબંધન આવે છે તે મારું શું છે, મારો એક બિઝનેસ છે, આપણે તમને ખબર જ હશે, ગણેશ ચોકડી ઉપર મારી દુકાન છે, શ્રી કષ્ટભંજન દેવ ચૂલા ઢોસા કરીને, તો એ જ જગ્યા ઉપર, અને એ વર્ષોથી થઈ દુકાન, અને હું વર્ષોથી મારા પપ્પા મતલબ ફાધર રક્ષાબંધનનું એક રિઝનેબલવાળું હોલસેલના ભાવમાં બી રાખી આપે છે, અને એ બી અમે બિઝનેસ કરીએ છીએ ખાલી રક્ષાબંધનનું, રાખડીઓનું. તે ખેડૂત મિત્ર, અત્યારે હવે રક્ષાબંધન આવવાની તૈયારી છે, આવતા મહિને 19 તારીખે રક્ષાબંધન છે. ઓકે, તે હું હવે ત્યાં આગળ બી થોડુંક દેખાઈશ. તે જેટલા બી ખેડૂત મિત્ર આગળ ગણેશ ચોકડીથી અગર થતા જતા હો વાયા વાયા અગર ગણેશ ચોકડીથી, તે મને મળતા જજો. ઓકે ખેડૂત મિત્ર, અગર તમને મળવું હોય તો હું તમને ગણેશ ચોકડીએ મળી જઈશ. અને જે જે ખેડૂત મિત્ર, મને એક કોલ આવેલો, જે કે અમુક ખેડૂત મિત્ર મને એવું પૂછતા હતા કે રિતિકભાઈ આ બિયારણ તમે કઈથી લાવો છો? તે હવે એ તો હું તમને એક વાત કહી દઉં, આ બિયારણ કંપનીમાંથી આવે છે, હું કંઈથી લાવતો નથી. તમને બિયારણ જોતું હોય તો બિયારણ મળી જશે. અને પછી એવું કહે છે અમુક ખેડૂત મિત્ર કે તમે લઈ જશો માલ? હવે ખેડૂત મિત્ર, હું તમે આટલી મારી વિડીયો જોવો છો, હવે ફેક તો છે નહીં, આટલી બધી જગ્યા મેં લીમડી કરાવી, બધી અલગ અલગ Location હશે, કોઈ એક Location તો તમને બતાવતો નહીં કે આ 2 વીઘા, આ એકની એક જ તમને Location વધારે દેખાઈ હોય તો મને કહો. હું તમને જેટલું મારાથી બને છે હું બધી Location ઉપર જવાનું, વિઝિટ કરવાનું ટ્રાય કરું છું અને બધી જ જગ્યાનું તમને લીમડી બતાડું છું, બધે કેટલા કિલોમીટરે કર્યા છે. અને ઘણા કિલોમીટર મને એક બે કમેન્ટ મારા એવા આવેલા કે લીમડી તો મફતમાં મળે જ છે ને, બટ હું એમને એક જ શબ્દ કહીશ, જે કહેતા હોય લીમડી મફતમાં મળે છે, તમને કઈ લીમડી મફતમાં મળશે ખબર? દેશી લીમડી, ન કે આ હાઇબ્રિડ મીઠી લીમડી મેં જે કરાવું છું ને એ. અને આનું હે ને ખાલી બિયારણ જ આવે છે, તમે અગર છોડવાથી રોપવા જશો ને તો બી નહીં ઉગે. ઓકે ખેડૂત મિત્ર, તે મેઇન ટોપિક ઉપર આવીએ. તે એ ખેડૂત મિત્રને ખાલી એટલું જ કહીશ કે મીઠી લીમડી તમને મળશે મફતમાં, બટ આપણી નહીં મળે.
મફતમાં તો આપણે લીમડી નહીં મળે. ઓકે ખેડૂત મિત્ર, તે જે જે ખેડૂત મિત્રને કમેન્ટ કરવું હોય કરીને તે કરી શકો છો, બિંદાસ કમેન્ટ કરો, હું તમારા કમેન્ટના રિપ્લાય આપીશ. ઓકે, અને બીજું કોઈ પ્રશ્ન હોય, અગર આ વિડીયો તમે જોતા હો તો પ્લીઝ જેટલું બને લાઇક અને સબસ્ક્રાઈબ અને શેર કરજો. મને ઘણું ખેડૂત મિત્ર જોડે મને મતલબ આ વર્ષે એક સાચું કહું ને, મને બહુ સારું લાગે છે આ બધું મતલબ કામ કરતા, કે મેં જેટલા બી ખેડૂત મિત્રને મેં કરાયો છે, કોઈ ખેડૂત મિત્રે મારું નેગેટિવ વિચાર મતલબ નેગેટિવ નહીં રાખ્યો છે. અમુક હશે, બટ હું સાચું કહું ને, કોઈ ખેડૂત મિત્રને મેં ખોટું નહીં કર્યું અને કોઈએ મારું ખોટું નહીં કર્યું, બરાબર? તો હું ખાલી એટલું જ કહીશ, જે જે મારા જોડે નવા ખેડૂત મિત્ર જોડાઈ રહ્યા છે, મીઠી લીમડી કરે છે, ખાલી તમે ખેડૂત મિત્ર હું તમને ખાલી એક જ વાત કહીશ, તમે ખાલી લીમડી ઉગાડવાનું ધ્યાન રાખો, બાકી માલ લઈ જવાનો વાત રહ્યો, માલનો જેટલું બી રહેશે બધી મારી ગેરંટી, જેટલો માલ તમે ઉગાડશો બધું જ હું માલ લઈ જઈશ, તમારને કશુંય ચિંતા કરવાની જરૂર નથી. અને એ બી તમે અગર કહેતા હો, અગર તમને 100 વીઘા 50 વીઘા મોટા પાયામાં બી બિયારણનું અગર જોતું હોય અને કરવું હોય લીમડી, તે તમારા જોડેથી અમે ખાલી 10 રૂપિયા કિલોના ભાવથી કરાર કરી લઈશું. ઓકે ખેડૂત મિત્ર, તે તમને હું એટલું કહી દઉં છું ખેડૂત મિત્ર, જે જે ખેડૂત મિત્રને લીમડીનો બિયારણ જોઈએ તે હજુ બી ટાઈમ છે, જલ્દીથી બુકિંગ કરાવી લો, એની પછી નહીં મળે. ઓકે ખેડૂત મિત્ર, પછી ડાયરેક્ટ આવતા જ વર્ષે. અને જેટલા બી મારા ખેડૂત મિત્ર છે, જેટલા બી ઓકે, જેટલા બી મીઠી લીમડી કર્યા છે, પ્લીઝ તમે મને દર અઠવાડિયે અઠવાડિયે તમારા ખેતરની એક મને ફોટો મોકલતા રહો લીમડીની, કેટલી તમારી ઉગી ગઈ છે. ઓકે, તમે મારા કોન્ટેક્ટમાં રહો, તમારા લીમડીમાં અગર કંઈક થતું હોય છોડવામાં તે મને તરત જ જાણ કરો કે હું તમારું એની કંઈક દવા હોય તે હું તમને આગળ કરું. ઓકે ખેડૂત મિત્ર, કેમ કે આ ખેતી છે તે તમારા માટે નવી છે. ઓકે ખેડૂત મિત્ર, એટલે હું એટલું જ કહીશ, જેટલા બી ખેડૂત મિત્ર બિયારણ લઈ ગયા છે, મારો કોન્ટેક્ટ નંબર વોટ્સઅપ પર આલેલો જ છે, એની અંદર વોટ્સઅપ પર તમે મને તમારા ખેતરનો ફોટો અપલોડ કરો અને કેટલું બિયારણ ઉગ્યું બધું જ મારી જોડે તમે તમારી ડિટેલ શેર કરો. ઓકે ખેડૂત મિત્ર, તે I hope call આવે છે, એક જ મિનિટ, એક જ મિનિટ. હા ખેડૂત મિત્ર, આવો વચ્ચે કોલ આવી જાય છે ને તે વિડીયો બનાવવાની મજા નહીં આવતી, લાઈવ ચાલુ છે. ઓકે ખેડૂત મિત્ર, આ વિડીયો લાઈવ છે, તે હું એટલું જ કહીશ હજુ બી જતાં જતાં એન્ડમાં બધાને એક ખાલી કામ કરો, મારો કોન્ટેક્ટ નંબર તો છે, તમે મને દર અઠવાડિયે અઠવાડિયે ખાલી એકવાર વોટ્સઅપ પર ફોટો મોકલી દા કરો લીમડીનું, અને નીચે ગામનું નામ મોકલી દેજો, કયા ગામથી છો. ઓકે ખેડૂત મિત્ર, એટલું જ કહીશ. અને I hope તમને આ વિડીયો સારી લાગી હશે, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને ઘણા ખેડૂત મિત્રના કંઈક પ્રશ્ન હોય તો પ્લીઝ કમેન્ટ કરે, અને જે ખેડૂત મિત્રને બિયારણ જોતું હોય તો પ્લીઝ એ જ સંપર્ક કરે. બાકી માહિતી જોતી તો બી મળશે, બટ હા, કોઈ એવું ખેડૂત મિત્ર ફોન ના કરે કે મારા ઘરે 2 છોડવા છે દેશી લીમડી, એ તમે લઈ જશો, એવી રીતે અમે નહીં લઈ જતા. ઓકે, મને આવા ઘણા કોલ આવ્યા છે, એટલે એમને જણાવીશ કે દેશી લીમડી અમે નહીં લેતા, અમારી જે લીમડી લઈએ છીએ મીઠી જ લીમડી, કેમ કે માર્કેટમાં એ જ ચાલે છે. અગર જેમની જોડે દેશી લીમડી હોય, જેમને દેશી કરી હોય, તો એટલું જ કહીશ ખેડૂત મિત્ર, તમારી જવાબદારી કરજો, અમે એનું માલ નહીં લેતા, અમે ખાલી અમારું મીઠી લીમડી જે છે એ જ લઈએ. કેમ કે હવે ખેડૂત મિત્ર, જે માર્કેટમાં વેચાય અમે એ જ માલ લઈશું, અગર માર્કેટમાં દેશી ના ચાલતો હોય તો અમે કેમ લઈએ? ઓકે ખેડૂત મિત્ર, તે બસ I hope તમને આ વિડીયો સારી લાગી હશે તો પ્લીઝ લાઇક સબસ્ક્રાઈબ કરજો. અને હા ખેડૂત મિત્ર, હું જેટલું મારાથી બનશે હું દરરોજની વિડીયો એક એક અપલોડ કરતો જઈશ, અને એવું હશે તો પર્સનલ લાઈફસ્ટાઈલ જોડે અપલોડ કરીશ. ઓકે, તે હવે મારા હવે રક્ષાબંધન આવવાનું જો નજદીક જ છે. ઓકે ખેડૂત મિત્ર, તે બધાને પહેલાંથી એડવાન્સમાં હેપી રક્ષાબંધન. ઓકે.